જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે માતાઓ બહેનોને ઇરેગ્યુલર પીરિયડ્સની પ્રોબ્લેમ છે, એટલે કે માસિક સમયસર નથી આવતા, હોર્મોન્સ ઇનબેલેન્સ થઈ ગયા છે, હોર્મોન્સને બેલેન્સમાં લાવવા, પીરિયડ્સ રેગ્યુલર કરવા ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે પણ પીરિયડ્સ છે તે રેગ્યુલર થતા નથી, માસિક અનિયમિત જ આવે છે, તો તેવી માતાઓ બહેનો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક ગજબનો ઘરેલું નુસ્ખો બતાવું છું જે સો ટકા અસરકારક છે. કોઈ પણ પ્રકારની પીરિયડ્સ બાબતની તમારે મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો અથવા તો કેપ્સ્યુલો લેવાની જરૂર નહીં પડે. એક સરળ ઘરેલું નુસ્ખો બતાવું છું જે સો ટકા અસરકારક છે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમે જોયું હશે અમુક માતાઓ બહેનોને વર્ષો જૂની ઇરેગ્યુલર પીરિયડ્સની પ્રોબ્લેમ હોય છે અને અત્યારની યંગ જનરેશનમાં પણ આ પ્રોબ્લેમ વધી ગઈ છે. અને ખાસ કરીને જે બહેનોને ઇરેગ્યુલર પીરિયડ્સની પ્રોબ્લેમ છે તેને આગળ મેરેજ પછી પ્રેગ્નન્સી થવામાં, એટલે કે ગર્ભધારણ થવામાં ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલે માતાઓ બહેનોના પીરિયડ્સ છે તે રેગ્યુલર હોવા ખૂબ જ જરૂરી છે, બાગર બાકી તેને આગળ ઘણી પ્રકારની તકલીફો પડી શકે છે. તો જો તમે પણ રેગ્યુલર પીરિયડ્સ કરવા માટે ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે, ઇન્જેક્શનો, કેપ્સ્યુલો અથવા તો રોજ મેડિસિનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. એક ગજબનો નુસ્ખો બતાવું છું, સાવ સિમ્પલ અને સો ટકા અસરકારક છે. કરવાનું શું છે? તમારે રોજ સવારે ખાલી પેટ બે કાળા મરી આરામથી ચાવી અને ખાઈ જવાના છે. એકથી દોઢ મહિનો કન્ટિન્યુ આ ઘરેલું નુસ્ખો કરી નાખો. તમારા પીરિયડ્સ અનિયમિત છે તો તમારા પીરિયડ્સ પણ નિયમિત થઈ જશે, તમારા હોર્મોન્સ છે તે પણ બેલેન્સમાં આવી જશે. હવે ઘણા લોકોનો સવાલ હોય છે કે સવારે ખાલી પેટ એટલે કે નરણા કોઠે બ્રશ કર્યા પહેલાં તમે કાળા મરીનો જે કાળા મરી હોય છે તે ખાઈ શકો છો અથવા તો બ્રશ કર્યા પછી તમે નરણા કોઠે પણ ખાઈ શકો છો, અથવા તો તમે બ્રશ કર્યા પછી ખાલી પેટ તમારે બે કાળા મરી ચાવી અને ખાઈ જવાના છે. એકથી દોઢ મહિનો સુધી કન્ટિન્યુ તમારે આ નુસ્ખો કરવાનો છે. તમારા પીરિયડ્સ છે તે રેગ્યુલર થવા લાગશે, તમારા હોર્મોન્સ છે તે પણ બેલેન્સમાં આવી જશે. હોર્મોન્સ ઇનબેલેન્સ થાય છે એટલે ઇરેગ્યુલર પીરિયડ્સની પ્રોબ્લેમ, પીસીઓડી, પીસીઓએસ અથવા તો પીરિયડ્સને લગતી ઘણી પ્રકારની તકલીફો થાય છે. એટલે તમારા હોર્મોન્સ છે તે બેલેન્સમાં હોવા ખૂબ જરૂરી છે. તમારે રોજ સવારે ખાલી પેટ બે કાળા મરી લેવાના છે, આરામથી ચાવી અને ખાઈ જવાના છે. ભૂખ્યા પેટે તમારે સવારે એક ટાઈમ જ ખાવાના છે. એકથી દોઢ મહિનો કન્ટિન્યુ તમારે આ નુસ્ખો કરવાનો છે. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. પંદર દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. તમારા પીરિયડ છે તે ધીમે ધીમે નિયમિત થવા લાગશે અને તમારા હોર્મોન્સ છે તે પણ બેલેન્સમાં આવી જશે. વિડીયોને માતાઓ બહેનોને ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ દોસ્તો.